તરંતી.
જે કોઈ ધ્યાન ન કરી શકે એ ભગવાનની કથાનું શ્રવણ કરે, એના ગુણગાન ગાય, કોઈ પ્રયાસ નહીં કરે તો પણ એ જીવાત્મા ભવ પાર ઉતરી જશે. એટલે આપણા માટે કોઈ શંકા જ નથી. હે, મહાદેવ તો ધ્યાનનો દેવતા છે અને ધીરે ધીરે ધ્યાન કરવું પણ જોઈએ. ધ્યાન કરવાથી માનસિકતા આપણી એકદમ પરિપક્વ બને. હે ને? સવારમાં થોડા વહેલા ઉઠી વ્યાયામ કરીએ, પ્રાણાયામ કરીએ, પછી ઊંડા શ્વાસ લઈને ધીરે ધીરે મનને શાંત કરીએ. ધ્યાનિત્યમ મહેશમ
ધ્યાયે નિત્યં મહેશમ
મહાદેવ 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 મહાદેવ.
રજતગિરિનિભં ચારુચંદ્રાવતંસં રત્નાકલ્પોજ્વલાંગં પરશુમૃગવરા પીતિહસ્तं પ્રસન્નં
હે મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ,
પદ્માસીनं સમન્તા સ્તુતમરગણૈર્વ્યાઘ્રકૃતિં વસાનમ
મહાદેવ મહાદેવ.
વિશ્વાદ્યં વિશ્વવંદ્યં નિખિલભયહરં પંચવક્ત્રં મહાદેવં પંચવક્ત્રં ત્રિનેત્રં.
ધ્યાન ન થઈ શકે ગુણગાન કરો, એમની સ્તુતિ કરો. કાંઈ ન થઈ શકે શુણોતી કથાનું શ્રવણ કરો. ભલે આપણે રાજોપચાર પૂજા ન કરી શકીએ, રાજાશાહી ઠાઠમાઠ સોના ચાંદી હીરા મોતી ઝવેરિયાત બધું ભગવાનને અર્પણ ન કરી શકીએ તો કમસે કમ સોળોપચાર પૂજા કરીએ. સોળોપચાર ભગવાનની પૂજા ન કરી શકીએ તો પંચોપચાર કરીએ. એ ન થઈ શકે તો બસ એક જલાભિષેક કરીએ મહાદેવજીને. જલાભિષેક કરવાથી મન શાંત થાય છે, મનના નકારાત્મક તરંગો પણ સકારાત્મક બને છે. જલાભિષેક એ વિજ્ઞાન નથી, જલાભિષેક એક મહાવિજ્ઞાન છે. જ્યારે ભગવાન શિવજીને જલ ચડાવતા હોય ત્યારે આપણું મન નિર્મલ બને. તેથી ભગવાન મહાદેવને ધીરે ધીરે જલની ધારા અર્પણ કરીએ. હે? પણ અમુક લોકો કેવા આવ્યું ખબર, ઘરેથી ખાલે ખાલે જાય, લોટો મંદિરનો, પાણી મંદિરનું, હે? અને ત્યાં જઈને જલાભિષેક નહીં. ઘરેથી જલનો લોટો ભરીને જઈએ, આપણો પોતાનો ત્રાંબાનો લોટો હોય, હે, અને જલનો ભરીને જાય, ભગવાન શિવનું સ્મરણ કરતા કરતા Om Namah Shivaay, Om Namah Shivaay, Om Namah Shivaay કરતા કરતા જઈએ અને ત્યાં જઈને ભગવાન મહાદેવને આપણે ધીરે ધીરે જલાભિષેક કરીએ.
એક જલાભિષેક આપણા જીવનની બધી તૃપ્તિ કરી શકે છે. દ્વારકાધીશ ભગવાન કૃષ્ણજી જ્યારે જ્યારે મન વિચલિત થતું ને, અરે ભરતજી, રામજીના નાના ભાઈ, સ્વયં ભરતજી મહાદેવને અભિષેક કરતા હતા. રાજા દશરથ ભગવાન મહાદેવને જલાભિષેક કરતા હતા. આ બધાની ભક્તિનું વર્ણન છે. કાંઈ પણ કાર્યના પ્રારંભ હોય ભગવાન દ્વારકાધીશ એ સમયે પાંચ પાંડવને એમ કહે અભિષેક. માતા કુંતાને શિવ ભક્તિનું માર્ગદર્શન કોને કર્યું? ભગવાન કૃષ્ણજી. માતા કુંતા મહાદેવની પરમ ભક્ત થઈ. જ્યારે ભાઈ બલરામને લઈને જાય, અર્જુનને લઈને જાય, પાંચ પાંડવને સાથે રાખે અને મહાદેવને જલાભિષેક કરે. તેથી બહુ હૃદયથી કહું છું, ક્યારે પણ મન વિચલિત હોય, અણગમો થતો હોય કે ગોઠતું ન હોય, કોઈ જગ્યાએ ચેન પડતો ન હોય, ચેન વગર સાયકલ એ ન હાલે ને જીવન એ ન હાલે, ચેન ન પડતો હોય, મહાદેવને જલાભિષેક કરો. ભલે શિવાલયમાં ન જઈ શકો તો તમારા ઘરમાં પણ શિવલિંગ તો હોય ને, જેને ચલિત શિવલિંગ કહેવાય છે. એ ઘરની અંદર સુંદર શિવલિંગ હોય, પાષાણનું હોય, નર્મદેશ્વર હોય, સ્ફટિક હોય, ધાતુ હોય, સુવર્ણ હોય, રજતલિંગ હોય, તામ્રલિંગ હોય અથવા પારદલિંગ, કોઈ પણ લિંગ, એને મંદિરમાંથી બહાર કાઢી સુંદર પાત્રમાં રાખો, ધીરે ધીરે તેના જલાભિષેક કરો. થઈ શકે તો પહેલાં ઘીનો દીપ પ્રજ્વલિત કરો અને પછી અભિષેક કરો, થઈ શકે તો, નગર અંદર ભક્તિનો દીપ પ્રજ્વલિત કરી અને ભગવાન મહાદેવને ધીરે ધીરે જલ અર્પણ કરો. મન શાંત થશે, ઉદ્વેગ પણ શાંત થશે. રોજ મહાદેવને જલાભિષેક કરો. એમાં ક્યારેક બિલવૃક્ષ નીચે બેસીને મહાદેવનો જલાભિષેક કરો. એકોપચાર પૂજા છે, જલાભિષેક પૂજા છે. કાંઈ પણ પૂજાની સામગ્રી ન હોય, વૈરાગ્ય પૂજા કરો. ભગવાનને ભસ્મનું ત્રિપુંડ કરજો, વૈરાગ્ય પૂજા. ભસ્મ પણ ન હોય તો ઇસ મિટ્ટી કા તિલક કરો, માટીનું તિલક કરો ભગવાનને, ભાલમાં માટીનું તિલક કરો. આ મહાદેવની દિવ્ય પરંપરા છે. અને એ કાંઈ પણ ન હોય તો ભગવાન શિવજીની મનથી પૂજા કરો. ભલે રોજ ન કરી શકો, સોમવાર તો છૂટવો જ નહીં જોઈએ. જે આદિ જગતગુરુ શંકરાચાર્ય મહારાજે આપણે માર્ગદર્શન કર્યું છે કે મનથી મહાદેવની પૂજા કરો, માનસી પૂજા. આમ અનેક ભાઈઓ બહેનો વડીલોને માનસી પૂજા કંઠસ્થ હોઈ શકે છે. મહાદેવની મનથી કરેલી પૂજા.
રત્ને કલ્પિતમાસનમ હિમજલે સ્નાनं ચ દિવ્યાંબરમ
હિમજલે સ્નાનમ ચ નાના રત્ન
નાના રત્ન વિભૂષિતમ.
મૃગમદા
મોદાંકિતમ ચંદનમ
મોદાંકિતં ચંદનમ જાતિ ચંપક બિલ્વપત્ર રચિતમ
જાતિ ચંપક બિલ્વપત્ર રચિતમ પુષ્પમ ચ
ધૂપં તથા દીપં દેવદયાનિધે
દીપમ નિધે પશુ
પશુપતે યત્કલ્પિतं ગૃહ્યતા
કલ્પેદમ કલ્પેદમ.
યત્કલ્પિतं ગૃહ્યતા.
મનથી કરેલી પૂજા એ શ્રેષ્ઠ પૂજા છે. જે મન ભટકતું એ મનને જ ભગવાનને અર્પણ કરી દે. અને મનથી જ્યારે પૂજા કરીએ ત્યારે ઘરમાં સ્નાન નહીં કરવાનું. મનથી જ્યારે પૂજા કરીએ ત્યારે હરિદ્વાર પણ નહીં, ઋષિકેશ પણ નહીં, ઉત્તરકાશી પણ નહીં, ગંગોત્રી પણ નહીં, ગૌમુખ પહોંચવાનું. કારણ કે મનથી મનથી ગંગા જલમાં સ્નાન કરી, સુંદર વસ્ત્ર પહેરી, બહારમાં ભસ્મના ત્રિપુણ કરી, રુદ્રાક્ષને ધારણ કરી, શિવનું સ્મરણ કરતા કરતા મહાદેવની પૂજા કરવાની. હે, અમારા સૌરાષ્ટ્રમાં નિર્દોષ નિર્દોષાનંદ સ્વામી હતા, એ સૌ તેના પોતાના ભક્તોને માનસિક પૂજાની ટ્રેનિંગ આપતા હતા. મનથી કેવી રીતે ભગવાનની પૂજા કરવી. જે મન ભટકતું હોય, જે મન વિચારોથી ખરડાયેલું હોય, એ જ મનને ભગવાનની પૂજામાં લગાડી દો. માનસિક પૂજા ક્યારેક અનુભવ કરજો. માનસિક પૂજા સંપૂર્ણ પૂર્ણ કરીને તમે આંખ ખોલો, તમને તાજા તરોજા લાગો. તમે અનુભવ તો કરજો. આદિ જગદગુરુ શંકરાચાર્ય મહારાજનો પ્રસાદ છે.
સૌવર્ણે નવરત્નખંડ રચિતે પાત્રે દ્રુतं પાયસં ભક્ષ્યં પંચવિધં પયોદધિયુतं
વર્ણે રચિતે પાત્રે દ્રખતમ પંચવિધમ પયો દધિયુતમ રંભા.
રંભાફलं પાનકમ.
અનેક પ્રકારના દૂધમાંથી બનેલા પકવાનો મહાદેવને અર્પણ કરો. શિવ મહાપ્રગ્રંથમાં ભગવાન મહાદેવની ત્રણ પૂજાનું વિસ્તૃત વર્ણન છે. એક પૂજાનું નામ છે પુષ્પ પૂજા, બીજી પૂજાનું નામ છે ધાન્ય પૂજા અને ત્રીજી પૂજાનું નામ છે ધારા પૂજા. એની અંદર ભગવાન મહાદેવની અલગ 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 પૂજાની બહુ જ વિસ્તૃત મહિમા છે. દૂધમાંથી બનેલા પકવાનો, વિશેષ કરીને ગાયના દૂધમાંથી બનેલી ખીર મહાદેવને અર્પણ કરો. સ દરિદ્રો ન જાયતે, ફલોમાં મહાદેવને રંભા ફલ અર્પણ કરો.
ઇન્દ્રની અપ્સરા જેનું નામ રંભા, રોજ એ ફલ મહાદેવને અર્પણ કરતી હતી. આમ તો એ ફલનું સાચું નામ છે કદલી ફલ. મહાદેવને રોજ અર્પણ કરતી અને મહાદેવ એમના પર પ્રસન્ન થયા અને કહ્યું, આનું નામ કદલી ફલ તો રહેશે, પણ હે રંભા, તું રોજ મને આ ફલ અર્પણ કરે છે, તેથી આ ફલ તારા નામથી પ્રસિદ્ધ થશે. તેથી એ કદલી ફલને રંભા ફલ કહેવામાં આવે અને કદલી ફલને, રંભા ફલને આપણે કેળા કહીએ છીએ, જે મહાદેવને અર્પણ થાય છે. શિવજીને અતિ પ્રિય છે. પણ જ્યારે શિવજીને કેળા અર્પણ કરો ત્યારે થોડોક સારા લઈ જવાય એમ. પછી કાળા પડી ગયેલા, ગળી ગયેલા ને કેળા નહીં. આપણે ભગવાનના મંદિરમાં કેવું લઈ જઈએ છીએ એ તો આપણને તો ખબર જ હોય ને, હે ને? કાળા પડી ગયેલા, ગળી ગયેલા કેળા એવા ભગવાનને અર્પણ કરે. હે, આપણે ઘરમાં ઉપયોગ ન હોય, પેલા વેચવાવાળા પાસે વેચાતા ન હોય, એવા કાળા પડી ગયેલા, ગળી ગયેલા કેળા મહાદેવને અર્પણ કરે અને પછી ખોળો પાથરીને માગે કે મારા દીકરાને ઘરે દીકરો આપજો, પછી કેળા સામે મહાદેવ જોવે. એટલે ભગવાનને જે અર્પણ કરો એ સારી વસ્તુ અર્પણ કરો, શ્રેષ્ઠ વસ્તુ અર્પણ કરો. અને મનથી જ્યારે પૂજા કરો ત્યારે મંદિર રૂપાનું મૂર્તિ સોનાની,
મંદિર રૂપાનું મૂર્તિ સોનાની, મંદિર રૂપાનું મૂર્તિ સોનાની, માળા બાબાને શોભે હીરા મોતીની, માળા બાબાને શોભે હીરા મોતીની, શીશ પર ગંગાની ધાર, મન મારું પાવન થાય.
બોલીએ
શીશ પર ગંગાની ધાર, મન મારું પાવન થાય. ભોળા તારા દર્શન થાય, મન મારું પાવન થાય. ભોળા તારા દર્શન થાય, મન મારું પાવન થાય.
તાલી મહાદેવને વહાલી સાથે શાબાશ. તાલીથી આરોગ્ય મળે, પ્રસન્નતા મળે, પાચન શક્તિ સક્રિય બને. તાલી વિજ્ઞાન નહીં, તાલી મહાવિજ્ઞાન. વિચારો સકારાત્મક બને, વિચારો શાંત બને, એ છે તાલી. તાલી પડવાથી ભગવાન મળે ન મળે એ પ્રશ્ન નથી, તાલી પડવાથી આરોગ્ય મળે. શાબાશ.
દુખિયા તમારા દ્વાર પર આવતા, દુખિયા તમારા દ્વાર પર આવતા, જન્મ મરણના બંધન ટાળતા, જન્મ મરણના બંધન ટાળતા, શિવ તમારો આધાર, મન મારું પાવન થાય.
બોલીએ.
શિવ તમારો આધાર, મન મારું પાવન થાય. ભોળા તારા દર્શન થાય, મન મારું પાવન થાય. ભોળા તારા દર્શન થાય, મન મારું પાવન થાય.
હે મહાદેવ. અરે તાલી મહાદેવ ને વહાલી. શાબાશ.
હે હાર ગુલાબનો માથે પહેરાવ, હાર ગુલાબનો માથે પહેરાવ, બિલ્વ પત્રનું પાન ચડાવું, બિલ્વ પત્રનું પાન ચડાવું, નાવ ઉતારો ભવ પાર, મન મારું પાવન થાય. નાવ ઉતારો ભવ પાર, મન મારું પાવન થાય.
બોલીએ.
ભોળા તારા દર્શન થાય, મન મારું પાવન થાય. ભોળા તારા દર્શન થાય, મન મારું પાવન થાય.
જોર સે ઓર પ્યાર સે, તાલ મેં. તાલી મનને શાંત કરે. એક્યુપ્રેશર તાલી, કીર્તનનો આધાર તાલી, કીર્તનનો વાદ્ય તાલી. તાળી પાડીને રામ રામ બોલજો.
ઓ ભક્તિ તમારી લાગે છે પ્યારી, ભક્તિ તમારી લાગે છે પ્યારી, મૂર્તિ દેખીને હું જાઉં છું વારી, મૂર્તિ દેખીને હું જાઉં છું વારી, ભક્તોને આનંદ થાય, મન મારું પાવન થાય, ભક્તોને આનંદ થાય, મન મારું પાવન થાય, ભોળા તારા દર્શન થાય, મન મારું પાવન થાય, ભોળા તારા દર્શન થાય, મન મારું પાવન થાય.
મહાદેવ, હે મહાદેવ, હે મહાદેવ. ધીમે ધીમે આમ આમ તાળી ન પડાય.
હે ગિરી તમારા ગુણ લાજ ગાવે, ગિરી તમારા ગુણ લાજ ગાવે, મહાદેવ મહાદેવ ધૂન રે ગાવે, મહાદેવ મહાદેવ ધૂન રે ગાવે, ચરણોમાં રાખો સદા, મન મારું પાવન ભોળા ચરણોમાં રાખો સદા, મન મારું પાવન ભોળા તારા દર્શન થાય,
મન મારું
પાવન થાય, ભોળા તારા દર્શન થાય,
મન મારું
પાવન થાય.
એ પોચે પોચે તાળે. ઘણા લોકો આમ તાળે, માંદા માંદા આમ તાળી પડે, શક્તિ વેરાય છે. ઘણા માંદા માંદા. શાબાશ. હા, આજ મહાદેવ કેટલા રાજી થતા છે. સોમવાર છે, સફલા એકાદશી છે. આજે વિષ્ણુની પણ પ્રસન્નતા, વિષ્ણુ પત્ની મહાલક્ષ્મીની પણ પ્રસન્નતા છે. તાલ મેં ફીકી ફીકાય સાથ મેં શાબાશ.
નમઃ શિવાય Om Namah Shivaay Om Namah Shivaay Om Namah Shivaay ઓમ હર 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 મહાદેવ હર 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 મહાદેવ નમઃ શિવાય Om Namah Shivaay Om Namah Shivaay Om Namah Shivaay ઓમ હર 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 મહાદેવ હર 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 મહાદેવ હર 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 મહાદેવ હર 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 મહાદેવ હર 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 મહાદેવ.
બોલીએ સોમનાથ મહાદેવ.
મહાદેવ કી જય.
બહુ હૃદયથી બિરદાવું છું આપની ઉપસ્થિતિને. પરમ શિવ ભક્ત દશરથભાઈ તથા પરમ શિવ ભક્ત અમારી ભારતીબેન, જીલ, હિરલ, એ સૌના પુણ્યથી આપણે ભગવાન મહાદેવની કથાનો અવસર મળ્યો છે. ખૂબ તાલીઓ વડે આ પરિવારને આશીર્વાદ આપીએ આપણે.